નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોરના પુનિયાદ ગામે નલ સે જલ યોજનાના કામમાં મનસ્વી વલણ વિરુદ્ધ ગ્રામજનોમાં રોષ. શિનોર તાલુકાના પુનિયાદ ગામે નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇનની કામગીરી દરમિયાન પેપર બ્લોક ઉખેડી નાખવા ઉપરાંત પાઇપલાઇન લીકેજના સમારકામમાં મનસ્વી રીતે કરાયેલી કામગીરીથી જવાબદાર તંત્ર વિરુદ્ધ ગ્રામજનોમાં ભારોભાર રોષની લાગણી ભભૂકી ઉઠી છે. શિનોર તાલુકાના પુનિયાદ ગામે નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇનની કામગીરી માટે પુનિયાદ વોટર્સ નજીક થોડા સમય અગાઉ નોંધાયેલ પેવર બ્લોક ઉખેડી નાખ્યા હતા. જરૂરી કામ માટે પેવર બ્લોક ઉખેડી નાખ્યા એ સમજી શકાય, પરંતુ પાઇપલાઇનની કામગીરી બાદ આજ દિન સુધી પેવર બ્લોક બેસાડ્યા નથી. આ સિવાય ચોમાસાની ઋતુ પહેલાં પાઇપલાઇનનું લીકેજ બંધ કરવા ઊંડું ખોદકામ કરી સમારકામ કરાયા બાદ જેસે તે હાલતમાં છોડી દેવામાં ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદી પાણીનો વહેણ પડી જતા બાજુમાં આવેલ ખેતરનું ધોવાણ થતાં ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. જે બાદ માર્ગને અડીને આવેલા સંરક્ષણ દિવાલ ચોમાસાની ઋતુ દરમિયાન પડી જતા પાઇપલાઇન તૂટી હતી, જેના રિપેરિંગ કામ માટે ઊંડું ખોદકામ કરી પાઇપલાઇનની કામગીરી કર્યા બાદ જૈસે તે હાલતમાં છોડી દઈ મનસ્વી વલણ અપનાવતા તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળેલ છે. તો આ સિવાયના સંઘના સ્થળે ઓવરફ્લો પાણીના નિકાલ માટેની યોગ્ય કામગીરી કરાઈ નથી, જેના કારણે સંપ નજીક ગંદકી જોવા મળી રહી છે. આમ લાખો રૂપિયા વેડફાટ બાદ નલ સે જલ યોજના બિનઉપયોગી સાબિત થઈ રહી છે. ત્યારે આ અંગે નલ સે જલ યોજનાના જવાબદાર અધિકારીઓ સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ પાઇપલાઇનની કામગીરી કરાવવા માટે ઉખેડી નખાયેલ પેવર બ્લોક તેમજ પાઇપલાઇન લીકેજના સ્થળે જરૂરી કામગીરી કરાવે એ સૌથી વધુ જરૂરી બન્યું છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.